વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ભારત માતા કે ભારત માતા કી.
ચોય આવે લે. હા, ઊંઘવા દે કે ઊંઘવા દે તાના. અલ્યા મય પડે ખોધામ ઘેર જાક. તને ખરા બપોરે ઊંઘવા નહીં દેતા. રોજ હવાર પણ આ બાજુ નીકળી જાય. ઘેર હતો હતો ચાણ સુધરશો, ચાણ સુધરશો. ચોક પડો કે કેનાલ બેનાલમાં જઈને જો ને નખરો તાળો સુધરો લગાડ સુધરો. અને આ નેકડી પડ્યા હવાર પણ આ નેકડી પડ્યા. આ તો કેવું જ છે, એના ઘેર જઈને કેવું પડશે ને કે આ છોડી મેલ્યો બોધી રાખો કે રોટવા હી ઘેર કોકના મેલશે માથા મરી જાય ચોક તાના.
ના ના, ડોશીને કીધું તું લ્યો ચા નાખીને જતો રહ્યો. આ સોણ કણા આઘું કરવાનું? હમ ઊભી રાખ કે ઊભી રાખ, આઘું તો કરવા દે સોણ. ના ના જો ના, ઈવાન તો ખાલી વાઢી ના નાખીને જતો રહ્યો. આ બધું આમાં મારે કરવાનું? ભેગું કરીને નાખ્યું તો પછી તો ટોકર નાખ્યું છે રે, પાણી હોરે નાખ્યું છે. હમ એ હમણાં એક ઢોલ આલે ને ઊંધું થઈ જાય. ના ના, નેકડી પડી છે. આમ હેડવાનું કર, હેડવાનું. ના ના ના, કશું કોમ ધંધો કરવો નહીં. હમ આ ઉભો થા લે, ઉભો થા, ઉભો થા. અલે નહીં લે ગાડી ગોડો ગોડો રહ્યો તું ને. લે ઉપર આમ નેકળવાનું કર. ના ના, નેકરી પર છે હવાર પર આનો ત્રાસ હોય છે. એટલે આ પાટું મેં છે તું હેડવાનું કર કર નકમાં હાલે એક. તું નેકળવાનું કર, નેકળવાનું કર, નેકળવાનું કર. ના ના, આ એવો ઘરવાળા કશું કહેતો નહીં, છૂટો જ મિલી તો હશી. હા, મને જો ને એક મેલશે ને બેટું તો બુલેટો ખાઈ જવાનો છે. એટલે એ આમ જાના, આમ જા તું.
મારો બેટો હા ઉભો છે આજુ ત્યાં ઉપર. ના ના નેકરી ગયો સીધે. હા હવાર પર હા નેકરી ગયો, હવાર પર હા નેકરી ગયો. આ એવા ઘરવાળા બોધી નહીં રાખતા. હા દોયરા બોધી દેતા હોય તો.
હા, ગરમી કેટલી હે, ગરમી ગરમી થઈ ગઈ. હા, અલ્યા ઓના કોક બોધી. અલ્યા એ,
હે હે ઓલી
અલ્યા હોળી નહીં, આ ગોડો છો જો ગોડીઓ ટોળું લે.
ઓલી ઓલી.
અલ્યા હાથ ધોવા દે કોકના ગરમીમાં શીખો બોધીને રાખતા હોય તો. અલ્યા થાળી તોડી જાકો હોયથી ઘેર
ના, આ તો મારું ઘર છે.
ઘર નહીં આ વારો મોય પડે અંદર. તું ઉભો થા, જા ઘેર જા.
જા. ના, હું તો નહીં જાનો, તને લીધા કર નહીં જો. ના, તું યાર મંગાય.
અરે હું ગોડો તે હું તારા અંગાત આવું.
ના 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 ના, જા જા, મંગાતી યાર.
અરે
ના જા, ના ના, મંગાતી.
અરે રાજા, અરે ઓ લઈ જા કાર્યન.
ના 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 ના, મંગાતી યાર.
અરે હાથ પગતો તો વાજે.
જા
અરે આ વાંઢા એની પેલી
જા, એકલો નહીં જો.
લે લે મૂકવા આવું.
લે, ના,
હા તું આગળ તો હેડ,
માર નહીં આબુ, જા, માર નહીં આબુ, જા. હું હાથ પર ગોવાનું, જા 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 જા. ના, નહીં આબુ માર દંગાતી.
ડોલ લઈ ના જો પણ હાથ તો હાથ ધોઈ નાખ જા.
કિટ્ટા.
સારું કીધા, ડોલ ધોઈને મૂકી દેજે. શું કીધું? ને ઘેરથી નીકળે શું કરવા તું ગોડિયા ટોળું. લે હું જઉં તાણ.
ના, માર આબુ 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 આબુ.
કાળુભાઈ શીખર ચો જ્યાં નાસ્તો કરવા રહ્યા નહીં ના તો નીકળી જ્યાં. આખા ગોમમાં ફરશે, આખા ગોમમાં ફરશે. શીખર ચમ મગજ આવું થઈ ગયું એમ.
બોધી રાખતો હોય તો અને શું છૂટા મેલ દે હો ફરતા રમતા.
પણ ભાઈ હવે
કોકના વગાડ છે, કોક મળી જશે તાના.
એ કોઈ એટલાય ગોડા નહીં કે કોકને મારે કે કોકને વગાડે, કોઈને નુકસાન નહીં કરતા. આટલા ટાઈમથી ગોડા થઈને ફરે પણ. અને તમને તો બધી
ગોળા કોક દાડ મેલશે તો કોકના લાકડી બુડા મું કરશો?
ભા તમને બધી ખબર તમને બધી ખબર હે કે એવાનું મગજ ચમ આવું થયું તોય તમે આવું કહો, શરમ આવી જાય ગોમના ભા થઈને.
જેલમાં જશો તમે? તાના ઘરમાં પૂરી રાખો તે, તાના ઘરમાં પૂરી રાખો. ઓકા બહાર ફરવા મોકલી દે હો.
ખાઈ પીને પડી રહેશે મહીન મહી.
એમ તો કોઈ ઘરમાં ના રે, કોઈ ડાયા નહીં રહેતા, ગોડા ચોથી રહ્યા ને શરમ કરો ભા.
તાના
એ શું કામ ગાંડા થયા? ચમ તમને બધી આખા ગોમને ખબર છે, છતાંય તમે એવું ને આવું બોલો.
પણ ગોડો થયો તો ભાઈ ઘેર ને ઘેર રાખો, ગોમમાં ના ફરતો મેલ છો. તાના
તમને કોઈ દિવસ નુકસાન કર્યું એમ કેજો, મારો એ દિયરે કર્યું કોઈ દિવસ નુકસાન? બાપડા સીધા જઈને સીધા આવે. હા હશે, એવાનું મગજ એ થઈ ગયું એમના ભાઈના ગયા પછી.
કાલ કેરી ન વાગી જશે તો કે તમે એવું ધ્યાન રાખતા હતા, હમણાં આવડા બધા ચડી બે હ.
ઈવોને વાગશે તો હું બેઠી હું હું બેઠી હું. હમણાં તો તમે બોલો અત્યારે ભા મોટા થઈને
તાના અને કાલથી ના પાડે એ બાજુ આવવાની વા બાજુ
ગોડા ના સમજે.
મારીએ તો કે મારે એવું થશે ભાઈ. ના ના
પણ એમાં મારવાનું શું આવે ભાઈ એમ કેજો, એમાં શું મારવાનું આવે?
એ કાલથી બાજુ આબુ ના જોવા માર બાજુ.
નહીં આવે. ગોમના થઈને નહીં સમજતા, ગોમના થઈને ખબર છે, આખા ગોમને ખબર હ કે એવાનું મગજ ચમ આવું થયું હવે, ચમ મગજ ના ના એમના ભાઈ શહીદ થઈ ગયા, એમો ને એમો એવાનું મગજ, એવાનું સપનું હતું, સપનું કે આર્મી બનાવો અને આમ કેટલા મોટા મોટા સપના જોયા હતા. અને ગામના થઈને એવાને ગોડા ગોડા કરે છે. હશે પણ એક દિવસ તો કુદરત હોમું જોશે કા.
લે પજપાન વાડે તો એક એક કંકોડો નહીં. આ કમા કાકાન વાડે હોય ને તો કોમ થઈ જાય ટિફિનમાં મળી જાય ને તો સારું કોમકાજ. હા રહ્યું, એક તો મળ્યું, એક મળ્યું, બીજું છે? અરે બે બે તો મળ્યો. એટલે હારા રૂંઠ ગભરાઈ દઈ મને, ખબર નહીં, ખબર ખબર નહીં પડતી હારા બોન્ડ જેવા.
ખબર નહીં પડતી ભૂંડ જ્યાં, ખબર નહીં પડતી ભૂંડ જ્યાં.
હા લગી રે, ખબર નહીં પડતી તને? આ કંકોડો એનું ખબર નહીં પડતી ટિફિનમાં ભરવા ખાવા. ઓહો હું અમુ જોઈ રહ્યો. હારા મોઢું મોઢું બંઠ મોઢું ચેવું કર્યું. હા હારી ગોમની નોટ નેકળથી હું યકન નથી, હું જોઈ રહ્યો એક મારું મોઢું બહુ આના ગંધાતા આમ ઉપર ના કાચેંડા આરા ના જોઈ તારું સૂંથું જો ને કાળા બલાલા જેવું હો, બલાલા કરતા ભૂંડું વાળા દોતાર નેકળ્યા વાડે આવતો ને કે કે રોડા ઓળો કરી નાખશે હમણાં. જા ડેડ, મને તો કંકોડો ના વેનો દીધો, મારે વેનો પડશે.
કાળુભાઈ હજુ આયા નહીં, હજુ આયા નહીં, ખાધું નહીં, કોઈ નહીં. અને ગામવાળા ખોટું ને ખોટું ઈવોના પથરા મારશે ને આ મારશે. ના હોય તો હું ગોતી લાવજે.
ભારત માતા કે જય. વિશ્રામ. એક. વંદે માતરમ, વંદે માતરમ, સુજલામ સુફલામ મલયજ ઈતરા, વંદે જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રવિડ ઉત્કલ બંગા. આઠ આમ દો એક દો એક દો એક દો
ફુલાજી, આ વખત તો વરસાદમાં હરખાઈ નહીં, બોલો.
વરસાદમાં હરખાઈને પેલો ગોડો રહ્યો ને, મારે તો હવાર હવામાં દારો બગાડ્યો.
એટલે મારે એવું થયું તું એક વખત કૈયા એના ઘેર જઈને, કાલી વખત ગામમાં આવશે ને તો બૈરા ઢીલા કરી નાખ્યો.
આમ મારો મારો બેટો
આઠ એક દો એક
જો પાછો આયો પાછો.
એટલે હમણાં એના ઘેર જઈને કઈ આવ્યો છું.
દો દો.
આ લઈ લેજે, જોજે હમણાં ભૂઈ ના નાખતો.
હા, લઈ લઈ નેકરી.
કોઈ કોમ ધંધો નહીં, કોમ ધંધો કોમ ધંધો નહીં,
ના ના, એટલે હવા તો તને ના પાડી દી, ના પાડી દી.
સુધરતા જ નહીં લગાડ, સુધરતા જ નહીં.
કઈ કઈ થાય તો ના ના માનતો જ નહીં.
બંધ કર, બંધ કર ને, બંધ કર,
બંધ કર. એટલે હવારે ના નથી પાડી. બંધ કર, બંધ કર, બંધ કર. કેમ બકરી ગયો અવાજ થઈ ગયો.
બંધ કર. ઉભો,
આ ઘેર ઘેર બોધી રાખતો હતા, આ આટે કરે.
બંધ કર, બંધ કર ને એક હમણાં બંધ કર.
અરે બંધ કર. એવું ના ના દબાવ.
ઊભો રહેવા તો કોક જોશે ને હમણાં પેલા રોમોબા જોશી ને કે મારે એવું થશે હમણાં.
એને ફોન નહીં જાય, રોજ રોજ આ ક્યાં કરે.
ફુલાભા, શું કરવા માં દિયાને મારો તો ના તમે કાળુભા?
અરે આ બધો નાટક આજો છું ને, આ રોજ રોજ આ ધતિંગ કરો છો.
એટલે કોઈ મારવાનો હોય કોઈ એને તો મગજ નહીં, પણ તમારા લોકોને મગજ નહીં, તમે મારો એને.
પણ આ બધો નખરો ચો કરે છે? ના ના, અમે વા બેહીએ તો આઈને ચો બોખા પાડે છે.
કોણ નખરા કરે? તમે શું કર્યું? હું મોકા મારે બોલવાનું ફોન રાખજો, ગધેડો નહીં, બરાબર?
એ કઠેરે છે ભો કરો
ગધેડા તો તમે લોકો લાગે છે.
તે ઘેર રાખતી હોય તો ઘટાડો ના હોય તો
નહીં રે, ઘેર ફરસી આખા ગોમમાં. બંધ થઈ જાઓ ભાઈ.
ફાડશે તે.
તારા જેમ ભાઈ બોલો એટલે તમે પોપટ શું કરતા હતા એના?
અલી ઓના માર શું કેવું બાયરી ને આ બાજુ નકા.
હમણાં મારા વળી હમણાં ભાગવાન થઈ જશે ખોટું.
હું મર્યાદા મૂકી દે હવે, બહુ થયું તમારું.
ઘેર ઘેર લઈ જઈને નવરાય છે, ગંધાય છે.
ગંધાના તમે તો ઈ નહીં.
હું અહીંયા અહીંયા કરી હી.
છોડ દો. લો ભાઈ લો, શરમ કરો શરમ. એ તો એના તો મગજ નહીં નહીં મળે.
લાય ભૂઈ નાખશે, અપમાન કરશે ભૂઈ.
તમારા કરતા તો બુદ્ધિ એનામાં છે. અપમાન શું કરે ઈ? અપમાન તો તમે એનું કરી રહ્યા છો.
પણ એનો આ લુગડો બધો વ્યવસ્થિત પહેરાય.
બંધ કર.
ના ના
વ્યવસ્થિત.
શું થયું ભાભી? અરે
સાહેબ, થયું આ બધા હે ને?
તું જા રે ભાઈ, તું જા હજી.
અરે વગાડાની જો હમણાં હમણાં વગાડશે એ રહ્યો.
ઓય ઓય ઓય
છે
કાકા, શાંતિ તો રાખો, પણ શાંતિ તો રાખો, વાત તો સાંભળો કોકની.
દીનાભાઈ,
માથા મારશે રોરું બોરું.
રાજુભાઈ, દીનાભાઈ આવો, મજામાં?
હા હા, મજા મજા હો ભાભી.
એકદમ મજા. આની બધી મોથાકૂટ ચાલે
આવું થયું?
અમાર દિયર હા પેલા કાળુભાઈ.
એવું?
હોવા, આ તમાર જે ભાઈ જતા રહ્યા પછી એવાનું મગજ એવું થઈ ગયું. આ બધા ગોમ વળાઈને હેરાન કરે છે ને જેમ ફાવે એમ ગાળો બોલીને
હા
એ હેરાન નહીં કરતા, કોકને વગાડી બે હમણાં.
કરે.
ભાભી છે
એ તો ખબર પડી, પણ આ તમે આ નાટક શાનું ચાલ્યો?
અલે યાર રોજ હવાર પર રોજ ટીટેરો કરો સાર્યો.
એને ટીટિયારો કરે, એને તો મગજ નહીં, પણ તમારા લોકને મગજ નહીં. હું એમ કહું,
એ પણ ભેંસો છોડી મેલો
યાર,
ઓય ઓય,
મારી.
શાંતિ રાખો કાકા, શાંતિ રાખો.
શાંતિથી વાત કર.
અત્યારે આ તો હું આવી ગઈ ભાઈ, નકર તો જેમ ફાવે એમ મારતા હતા એને.
આવું કરાય યાર?
આયરો મારતો તો
જે મારા અંગાદી કુલદીપ એ શહીદ થઈ ગયા ને, એના વાઈફ સારા, અને તમે બુજુર્ગ થઈને યાર આવું કરો. કોઈ કોઈ તો ગોમના હોય તો કાકા સપોર્ટ કરો. મગજ કોમનું એવું થઈ ગયું, તમે બિચારા મારો, તમને સર શરમ આવી જવો યાર.
અને સપોર્ટ.
એટલે આને થોડો મારીએ ને તો થોડું મગજ કંટ્રોલમાં રાખે.
એટલે માર્યાથી કંટ્રોલ થાય?
અરે એને સમજાઈએ, પ્રેમ સમજાઈએ.
અમે ઘેર જે તો ઘેર હો બીજો તો નખરો કર કર કર.
તમે બેન એક સપોર્ટ થી વાત કરીને મગજમાં ઉતરે.
આવું ના કરાય. કોક તો ઇવન ફેમિલીને સપોર્ટ કરો,
આનું મૂલ્ય ના રાખો તો કોઈ નહીં, આનું તો મૂલ્ય કરો.
હા, એનું તો મૂલ્ય રખાય.
એનું તો મૂલ્ય રાખો.
આવડા મોટા થઈને મારે નાના મોઢે હું તમારા લોકોને કહેવાનું? ગયડા થયા અમને આમ તમે લોકો. મને શરમ આવે છે કે હું આટલી બહુ થઈને તમને લોકોને કહું છું.
શું કેવું સાહેબ?
તાણા
જે શહીદ થઈ ગયો એને સપોર્ટ કરો ને તો આપણે બહુ આમ આગળ જઈએ.
પણ અમને શું ખબર કે ઈવન ભાઈ આર્મી હતા ને એના પછી કે પણ હવે આવી ભૂલ નહીં થાય. હવે હવે બીજું
હા, ભૂલ ના કરતા.
ના નહીં કરીએ.
સપોર્ટ કરો, સપોર્ટ.
સપોર્ટ તો ભાઈ કરવો છે, પણ સપોર્ટમાં નહીં રહેતા.
એવું ના હોય યાર, એનો મગજ એવું હોય તો તમારે
અને
એમ નહીં, આ એ તો આખા ગામમાં હવે મગજ નહીં એટલે ફરી ખાયા હતા.
સપોર્ટ કરવું પડે.
એટલે મને તો ઘેર કહેવા આવશે, તમારે પેલા ડિયરને બોધીને રાખો.
આ તો બરોબર જ છે ને, પણ ઘેર રાખો તો અમે
તમે બોધેલા રહેશો,
હા તો ભાભી અમે લઈ જઈએ.
ભાભી, અમે હે ને તમારા દિયરને અમારા અંગાત લઈએ, બરોબર? એને જે સપનું છે ને અમે પૂરું કરીશું, બરોબર?
તમારે જેવું ભગવાન નહીં તો હું તો કહું
હા
લેડો
ભાઈ.
ચલો,
તમે કોણ હોય એમ તો કહેતા જો.
અમે બાજુના ગામના જ છીએ, અમે સ્પેશિયલ જોવા જ આવ્યા હતા.
કીધું નહીં. કુલદીપસિંહ આર્મીમાં હતા, આ આર્મીમાં
તાન અમારા અંગાતી હતા.
હવે બે બે
હતા.
આર્મીમાં હતા.
આર્મીમાં જઈએ.
ઓહો, હા, અમારા સાહેબ.
ઓ વાંધો નહીં.
લેડો.
એક સાત આઠ દો.
જય હિન્દ.
ચલો, અમે બે સાહેબ જ છીએ હો.
સાહેબ આવતા રહેજો ઘેર બાજુ, સાપવાણી કરવા આવજો કો.
ઓહો ઓહો,
લો, ઘેર નહીં આવો?
ના, પછી આવીશું.
આવતા રહેજો.
હેડો કે ઘેર ચા પીવા
એ અને સપોર્ટ કરો કીધું
ના ના, સપોર્ટ કરજો
ના નહીં કેવું પડે, કરિયાણું ભરી દઈએ હો.
હો, હવે ભૂલ નહીં થાય ફેર.
ના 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 થાય હો.
અને બીજી કઈ ભૂલ થવી ના જુઓ.
ના એ લિસ્ટ મોકલાય એટલે કરિયાણું કરી દઈએ હો.
આવજો.
એ હા.
હેડો કે હવે તમારા જેવાને હું કહેવા જેવું રાખ્યું. આ લોકોને તો કહી દઉં હું ફટ ફટ.
હા કહી દે, હા કહી દે.
જય માતાજી મિત્રો, તમે જોયો અમારા વિડીયોમાં, તો અમારા વિડીયોમાં એક જ વસ્તુ બતાવવા માંગી છે કે એમની માએ એમના એના અને એમના એમાં એમાં એ ગાંડો થઈ ગયો છે, બરાબર? હોય છે હકીકત છે, તો અમે એની પર આખો વિડીયો બનાવ્યો છે. તો ક્યારેય કોઈ ગાંડો હોય કે ગમે તે હોય એને ક્યારેય અપમાન ના કરાય, એની સાથે વાત કરાય. તમને અમારો વિડીયો ગમ્યો હોય.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.